બ્રહ્માનંદ સ્વામી પૂર્વાશ્રમમાં નામ હતું એનું શું હતું? લાડુદાન ગઢવી. બહુ સાંભળવા જેવી વાત, હૃદયમાં આનંદ થઈ જાય એવો સરસ પ્રસંગ. બ્રહ્માનંદ સ્વામી જુનાગઢ મંદિર બનાવવા માટે ગયા અને જુનાગઢના નવાબ સાહેબ હતા, એમને સ્વામી સાથે બહુ સ્નેહ. જુનાગઢના 4 નવાબનો ઘરોબો સ્વામિનારાયણ સંપ્રદાયની સાથે રહ્યો છે. સંવત 1832થી લઈ અને 1938 સુધીનો જે કાર્યકાળ જે વ્યતીત થયો એમાં ચાર ચાર મુસ્લિમ નવાબ રાજાઓ વ્યતીત થઈ ગયા છે અને સ્વામિનારાયણ ભગવાનની બહુ સારી સેવાઓ કરી છે. એમાં પણ જ્યારે જુનાગઢમાં સ્વામી મંદિર બનાવવા માટે ગયા, નવાબ સાહેબને સ્વામી અરે બહુ હેત, સ્વામી બહુ ચતુર હતા, બહુ મોટા કવિ હતા, બહુ મોટું નામ હતું. સ્વામી અને નવાબ બંને ઘણીવાર ઘોડી લઈ અને ઘોડી ફેરવવા માટે જતા. એક દિવસ મુસ્લિમ નવાબે બ્રહ્માનંદ સ્વામીને કીધું કે બ્રહ્માનંદજી, આપ હમારે પરમ મિત્ર, આપ બહુત બડે કવિ, આપ જૈસા ચાહો વૈસા કવિત લીખ સકતે હો. બ્રહ્માનંદ સ્વામી હસતા હસતા કહે છે, નવાબ સાહેબ આપકી બાત સહી હૈ, ભગવાન કી કૃપા સે કવિત કર સકતે, હા વો તો ઠીક હૈ, લેકિન એક મારું કાવ્ય તમે લખી આપો. શું મારી પ્રશસ્તિ જેમાં હોય, મારા વખાણ જેમાં હોય એવું સરસ મજાનું એક કાવ્ય મને કરી દ્યો, મારું એક કાવ્ય લખી દ્યો, આટલી એક મારી ઈચ્છા છે. તમે મારા મિત્ર એટલે હું તમને કહી શકું. બ્રહ્માનંદ સ્વામી હળવેકથી કીધું, નવાબ સાહેબ તમારું કે હા મારું, એક કાવ્ય કરી દ્યો મારું, એક ગામ તમને બક્ષિસ આપી દઉં, એક ગામ તમને ભેટમાં આપી દઉં. બ્રહ્માનંદ સ્વામી કહે, નવાબ તમે ભૂલ કરો છો, તમે ભૂલ ખાવ છો કે શું? જ્યાં સુધી આ સ્વામિનારાયણ નહોતા મળ્યા ત્યાં સુધી હું પામર જીવના કવિત લખતો, પણ આ સ્વામિનારાયણ ભગવાન જ્યારથી મળ્યા છે ત્યારથી જીવના કવિત કરવાનું બંધ કર્યું છે. હવે કોઈ પામર જીવના, કોઈ માણસના, કોઈ વ્યક્તિના કાવ્ય કરતો નથી. હવે જે કાવ્ય બનાવું છું, કીર્તન બનાવવું છે, માત્ર ને માત્ર ભગવાનના કીર્તન બનાવું છું. નવાબ સાહેબ તમે એક ગામની વાત કરો છો, પણ કદાચ 5 ગામ મને કદાચ ભેટમાં આપો તો પણ હું તમારું કીર્તન કે તમારું કવિત બનાવી શકું નહીં.
વિચાર કરો કે બ્રહ્માનંદ સ્વામીમાં વૈરાગ્ય કેવો હશે, નિષ્ઠા કેવી હશે કે આ કાવ્ય શક્તિ એ તો મારા સ્વામિનારાયણ ભગવાનને માટે કૃષ્ણાર્પણ છે. હવે એ શક્તિ એનો ઉપયોગ બીજા કોઈને માટે થાય નહીં. નવાબ સાહેબ સાંભળતા રહી ગયા અને બોલ્યા, બ્રહ્માનંદજી, સચ મેં આપ બડે પુરુષ હે, મહાપુરુષ હે, નહીં તો આ દુનિયામાં સ્ત્રી અને દ્રવ્ય એમાં કોણ ન લોભાય? હારા હારા એમાં લોભાઈ જાય, હારા હારા એમાં અટવાઈ જાય, પણ તમે આ બંનેમાંથી બાકાત રહી ગયા, બચી ગયા છો, એમાં લોભાતા નથી. માટે તમે મહાપુરુષ છો તો તમે જેને અલ્લાહ કહો છો, ખુદા કહો છો, એ સ્વામિનારાયણ ખરેખર ભગવાન હોય એમાં મને શંકા લેશ માત્ર નથી. હવે આમ કહી અને મુસ્લિમ નવાબ રાજા બ્રહ્માનંદ સ્વામીના ચરણોમાં પડ્યા. આ તાકાત ભગવાન સ્વામિનારાયણના સંતની છે. અન્ય ધર્મી હોય, વિધર્મી રાજા હોય, મુસલમાન હોય, પણ એનું વ્યક્તિત્વ, એનું જીવન, એમના સદગુણો એમને મજબૂર કરી દે એના ચરણોમાં ઝૂકવા માટે. સહેજે સહેજે સ્વીકાર થઈ જાય. તો આવા તો કેટ કેટલા મહાપુરુષો થયા, કેટ કેટલા સંતો થયા, જેના જીવનમાં એવી મોટી રીતિ આપણને જોવા મળી, એવા મોટા સદગુણો જોવા મળ્યા. આ બધાનું કારણ ભગવાન અને ભગવાનના સંતોનો રાજીપો છે અને એમનો સમાગમ એને કરીને જ જીવ આવા સારા કામ કરી શકે છે. બાકી આ દુનિયામાં કોઈને સ્ત્રી અને ધન આ બેમાંથી ક્યારેય વૃત્તિ તૂટી નથી. જેને જેને ભગવાન અને ભગવાનના સંતો મળ્યા, સત્ય જ્ઞાન, સમ્યક જ્ઞાન જેને પ્રાપ્ત થયું, સત્ય અને અસત્ય બંનેનો ભેદ જેને સમજાઈ ગયો, એ જ એમાંથી બાકાત રહ્યા. અને ભગવાન વેદવ્યાસ માટે જ તો લખે, કનકકાંતા સૂત્રેણ વિષ્ટિતમ જગત સર્વમ તાસુ તેસુ વિરક્તેસુ દ્વિભુજો પરમેશ્વરા. વ્યાસ ભગવાન બોલે છે, સાર્વે દુનિયા, સાર્વે વિશ્વ કનકકાંતા સૂત્રેણ વિષ્ટિતમ જગત સર્વમ, સારું એ વિશ્વ સ્ત્રી અને ધનના દોરડાથી બંધાયેલું છે. નજર કરીને જોવાની છૂટી, આખું વિશ્વ એનાથી બંધાયેલું છે. પણ શું ખરેખર એનાથી કોઈ મુક્ત ન થઈ શકે? થઈ શકે, પણ એવો કોઈ બળવાન કોઈ જીવ તૈયાર થાય. તાસુ તેસુ વિરક્તેસુ દ્વિભુજો પરમેશ્વરા.
એનાથી જે મુક્ત થઈ જાય, એનાથી જે છૂટી જાય, એના મોહમાં, એના બંધનમાં જે ન આવે, ભગવાન વેદવ્યાસ લખે છે, દ્વિભુજો પરમેશ્વરા. એ તો બે હાથવાળો હાલતો ચાલતો ભગવાન આ દુનિયામાં કહેવાય. તો એવા કેટ કેટલા અલગારી સંતો આ ધરતી પર થયા છે. આ ધરતી પર આજની તારીખમાં પણ હોય અને ભવિષ્યમાં પણ આવા સંતો જગતને કોઈને કોઈ ખૂણે બેઠા હરિભજન કરતા જ હોય. બસ જરૂર છે આપણે એને સમજવાની, ઓળખવાની અને સ્વીકારવાની.